નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંત શ્રી કાળુબાપુ મુનિ આશ્રમ હડમતિયાના જે બાપુ છે એમના વિશેની વાત છે. એક સંતની વાત છે. મિત્રો, આજે એવા સંત ઓલિયાની વાત કરવી છે જે આ કળિયુગમાં પણ ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે એવી મહાન વિભૂતિ છે. ભાવનગર જિલ્લાના એ ઉમરાળા તાલુકાનું હડમતિયા ગામ, જે રંગોળાથી 6 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં કાળો બાપુ બિરાજમાન છે. ઘણા વર્ષોથી બાપુએ અનાજ નથી લીધું અને બોલી શકતા હોવા છતાં મૌન વ્રત ધારણ કર્યું છે. બાપુનો નિયમ છે ભૂખ્યાને રોટલો આપવો. મિત્રો, આજે હડમતિયા અનેક શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. પૂજ્ય બાપુએ સત્તાધારના પાડા પીરની ઘણા વર્ષો સુધી સેવા પણ કરેલી અને રૂપાવટી શામળા બાપુની પ્રેરણાથી ઘણા વર્ષો પહેલા એ હડમતિયા મુનિ બાપુના આશ્રમ ખાતે બાપુ પધાર્યા અને એ પછી બાપુ ક્યારેય પણ આશ્રમના દરવાજા બહાર પગ પણ નથી મૂક્યો અને સતત રામ નામનો જાપ જપે છે. ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા અને જ્યાં સત્કાર્ય જેમ કે ભાગવત સપ્તાહ કે અન્ય ધાર્મિક કાર્યો થતા હોય ત્યાં હડમતિયા આશ્રમ તરફથી સંપૂર્ણ જમણવાર પ્રસાદની વ્યવસ્થા એ બાપુ કરાવતા હોય છે. અનેક ગામોના ગામ ધુમાડા એક સાથે કરાવે છે. દર પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આશાઓ લઈને આવે છે અને બાપુના આશીર્વાદથી દરેકના કામ પણ થાય છે. મિત્રો, આ કળિયુગમાં આવા સંતો ભાગ્યે જ હોય છે. પૂજ્ય બાપુ પોતે કોળી છે અને કંતાનના વસ્ત્રો જ પહેરે છે. આશ્રમમાં ગમે ત્યારે દર્શન માટે જાઓ એટલે પ્રસાદીનું વિતરણ અવિરત ચાલુ હોય છે. ઘણા ભાવિકો ત્યાં દરરોજ સેવા માટે પણ આવે છે. પૂજ્ય મોરારી બાપુ અને ભારતી બાપુ તેમજ શેરનાથ બાપુ જેવા સંતો પણ આશ્રમમાં આવી ચૂક્યા છે. આશ્રમમાં શામળા બાપા અને મુનિ બાપાની કૃપા અવિરત છે. તેમનું દેવળ પણ ભવ્ય છે. આ સમયમાં ભાગ્યમાં હોય તો આવા સંતના દર્શન થાય. પૂજ્ય કાળો બાપુએ આ સમયમાં એ ખરા સંત કહેવાય. કોઈ આધુનિક સગવડતાઓનો પૂજ્ય બાપુ લાભ નથી લેતા. નથી ગાડી કે નથી મોબાઈલ ફોન. આશ્રમ બહાર નીકળતા પણ નથી કે નથી કોઈ ધનિક સેવકો. બસ શામળ બાપા અને રામ નામના સહારે બાપુ હાલ જગતનું કલ્યાણ કરે છે. મિત્રો, જય હો આવા સંતોની. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય કાળો બાપુ.